એક સાસુ ને ઘેર જમાઈ આવ્યો ને જમવા મને ખબર નઈ ગઈકાલથી હા જમાય મગજમાં ઘુસી ગયા જમાઈ આવ્યો ને સાસરે જમવા માટે સાસુ એ સેવ બનાવેલી બારેક જણા હતા જમવામાં એટલે એના માટેની સેવ કરેલી તો પછી બધા જમવા બેઠા નીચે જ બેસતા પેલા રૂમમાં બેઠા બધા નીચે થાળીઓ આપી એટલે સાસુ પીરસવા નીકળ્યા જમાઈ રાજા તો પેલા નંબરે જ બેઠા હોય એટલે બીજું કઈ હતું ને તો બોલો કાથરોટમાં સેવ લઈને આવ્યા કઢાઈમાં સેવ લઈને આવ્યા અને બીજું કઈ હતું ને ભાતિયું લઈને આવ્યા એટલે જમાઈ ની પાસે પીરસવા આવ્યા ને સાસુમાં ગરીબ માણસ સીધા સાધા હોય એનાથી કામ ચલાવવાનું હોય તો આમ કડાઈ થોડી વાંકી કરી અને એમ ભાતિયાથી થોડો ધક્કો મારું તો જમાઈ રાજાની થાળીમાં થોડું પડે મારે બાર છે તો એ જ્યાં આમ ધક્કો મારવા ગયા તો કડાઈ થોડીક વધારે વાંકી વળી ગઈ અને ધક્કો માર્યો બાર જણાની સેવ જમાઈની થાળીમાં તો સાસુને બિચારાને તો એમ થયું તો ભોંઠા પડ્યા હોય એમ થયું સોરી રાજા કે બસ હવે સાસુ ને બિચારી ને હાર્ટ એટેક આવ્યો કે મુ તને તો કઈ ન જોઈએ હવે પણ આ બાર બીજા ના ને હું મારે કરીને ગૌડવા આ બધાની છે બસ બાપા હવે નહી આપતા આટલું